સિવિલ ડિફેન્સની તાલીમના ભાગરૂપે ઓપરેશન અભ્યાસ આપણે કરવા જઈ રહ્યા છીએ તૈયાર છીએ અને લોકોને તૈયાર કરવાના ભાગરૂપે આ આપણે એક્સરસાઇઝ કરવા જઈ રહ્યા છીએ ડ્રીલ આવતીકાલે સાંજે ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધી થવાની છે લોકોને આપણે કે આ મોકડ્રીલની અંદર જે પણ પ્રવૃત્તિ થાય એ પ્રવૃત્તિનું એક લોકોને માટે ભાગ રૂપે આપણે કરવા જઈ રહ્યા છીએ તો કેવા પ્રકારની તૈયારી આપણે વધારે સારી રીતે કરી શકીએ અને એ ભાગ રૂપે છે સૌથી પહેલા તો કોઈ પણ પ્રકારની માનો કે આપણી પર કઈ આવે છે આપત્તિ તો એ સંજોગોમાં આપણે સાયરન વાગશે એ સાયરન વાગ્યાથી આપણે અંધારપટની આપણે એક્સરસાઇઝ કરીશું અંધાર બ્લેકઆઉટ આપણે કરીશું એ બ્લેકઆઉટ ઉપરાંત ત્યાંથી ઇવેક્યુએશન માણસોને જયારે કોઈ મકાન પર માનો કે આક્રમણ થાય છે તો મકાનને નુકસાન થાય છે તો એ મકાનમાંથી આપણે માણસોને કેવી રીતે કાઢવા સંપત્તિને કેવી રીતે કાઢવી એની આપણે તૈયારી કરીશું અને લોકોમાં આની જાગૃતિ ફેલાવીશું તમામ તાલુકાની અંદર થશે